જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદની જોડ છે તે સરવણભાઈની છે. તેમના બળદની જોડ વેચવાની છે. સરવણભાઈનું ગામ છે રાપર, તાલુકો રાપર અને સરવણભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની પરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો વેચવા અથવા શોખથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ મારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
અવધડે કાંઈ પાણીડા નિહાળે મણારા કલંગી વાળો રે કાન, એ કાન મારે. હે આઠે કુવાને નવ ભાવતા હોજી રે, હે આઠે કુવાને નવ ભાવતા હોજી રે. જય હો બાપુ, હા.